નોના મગજ દવા ચાલુ છે અને ઓખે દેખાતું નથી. હું પહેલા બોલી હતી કે આ સભામાં એક મોનવી બેઠો છે જે ઓખે દેખાતો નહીં, મારી કુંવાસી મોજબ દુનિયામાં જહુભાઈ બોલી ભાઈ. પણ ચિંતા છોડી મેં લાજુ કહેતી 52 બોલું 53 ના બોલું, 52 દાડા થતા તો ઓખની રોશની ના આલું તો મારું નોમ જરૂરી છે. સભાવાળો જ્યાં બે અગરબત્તી ચાલુ કર, વિશ્વ મિલિયન પૂરું કરવા વાળી માતા છું.
જગાની મિલાજ નથી.
સભાવાળો
મારી છોડી હેડતી કે આ મારી છે, છોડ છોડી.
મજા મજા મજા. એ સભાવાળો મારો ભગવાન કે છે ને વેળાએ હું શેખ ભવાની બત્રીસી માતા કહું છું. ઘરથી ભેંસો ચોરાઈ ગઈ, એક મોનવી બેઠો છે, હું ભેંસ ચોરાઈ ગઈ છે. શું કહું છું? દુનિયામાં ડેરું છું લ્યા કે હું બોલું ને મારું બોલેલું ભય ના પડે. ભાઈ ઘરના ખોટેથી ધણી લઈ ગયો. ચિયા ગામના બાપા? ડાબડી પાદર, તાલુકો વાવ. કેટલી ભેંસો જી? હે, ત્રણ તમારી. ઓમાં જોટીયું કેટલી? હા, એક બે બે જોટીયું છે મારી. સભાવાળું જગતમાં જેવું છે. પણ આ ત્રણે ત્રણ ભેંસોનો ત્રણે ત્રણ જોટીઓનો ચોર ના લાવી આલું તો મારું નામ જહુભાઈ ને લે. કોઈને કીધું જ નતું, કોઈને વાત તો નથી કરી, ફોનમાં કોઈ કીધું નતું કે ભેંસો ચોરાઈ ગઈ, હું એના હારું આવ્યો છું. હે તો ગોટા મનમાં વર્તો કરે ને મને કાળજામાં ઇયરફોન લગાવેલા છે, ફટ હોભળાય. એ હું જઉં છું લ્યા, તરત હોભળું. તારા મનમાં જેવો વર્તો કે માં માં ઘર જાવું છે, 4 વાગ્યા છે, નંબર શિખર ચરાવશે, ભેંસોનું પૂછવું, બધી હું બધું મનમાં ચર્ચા ચાલતી. ફોન આવ્યો તો તાર ઘેર ભાઈ, ફોન આવ્યો ત્યાંથી નંબર ન થાય, બેઠો છું પણ આ તો પૂછીને આવું છે. અને કરે જોગમાં આવ્યો તો કદાચ માતા ડાયરેક્ટ ટોળામાંથી ઊભા કરી નાખે તો. હે કર્યું એવું મનમાં એમ કહેતા હતા, મોડું તો થાય છે પણ કદાચ ભગવતી હોય ને માતા ધૂણતી હોય ને કદાચ મારા હૈયે પડ્યું છે ટોળામાંથી ઊભો કરે તો 100% આપણું કોમાં થવાનું છે. એવો ડોહો મનમાં વિચાર કરતો હતો. આવું હું જહુભાઈ કહું છું. હે ભાઈ ભાઈ સભાવાળો તો ગોગા ડોહા તારા પાસે એક જીવ છે અને હું શેર ભુવાની ઝાપડી બોલતી છું, તારા પાસે મારો કાશીનો ધણી કદાચ મારો ગોગો હોય અને એ ગોગો કદાચ ફૂંફાણા મારી રહ્યો હોય અને ઘડી બે ઘડી જો એ ગોગાને તારા કાંઠે હાકોટો ના બતાવો તો મારું નામ જવું નહીં. એ હે ગોગા ગોગા આઈ ગયો ગોગો તો. મારી ગોગો શિકોતર મારી ભેડી હોય એ મારા સુગ્રમ જોગીના બાવાના અંબોડાની માતા જોટીઓ લેવા મારા ભેડી હેડે તો હું માનું. તું ઘરવાળી મોરે ના થાય મારે જવું ચમ ચમ દોટ મેલવી. હેડ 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 હેડ. બાપુ બાપુ આ ગોગાને આટલે તાર વાટે તાર ભેંસું ચોરણી છે. ચમ ગોગાન વાટી પડી? મહારાજનું મઢ ભેજ્યું ડોહા, મંદિર ભેજ્યું તમે. હા,
હા, એ ભાઈ જ કહેવાય.
ચોરીની વાત નહીં, ભેજ્યું છે. બોલ ભાઈ, હે શું થાય છે? કેટલા વીઘા છે જમીન? કેટલા વીઘા એ બોલ. હે, 4 વીઘા છે. આ મટાડી જો 4 વીઘા હું ગાયું સરાવશે બોલ. વાવા નહીં આલું 12 મહિના, ખાવા નહીં આલું, મોંથી ગતું હોય 12 મહિના ગાયું સરાવી પડશે તો મટાડું બોલ. મટે તાર પછ ચડાવજે, પેલી મત ચડાવ. જ્યાં મનોમન ટેક મૂકી દે, બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ જાજુ કેતની 52 બોલું, 53 મો દાડો ન બનવાનું, 52 દાડો તારું કેન્સર છે, કદાચ ગોળી ન મટાડ નખો તો મારું નોમ ઝાપડી નહીં લે. એ ભલે સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે, વિશાલ મજા મજા મજા. એ વેળાએ હું શેન ભવાની ઝાપડી મજા કહું છું. લે ઘણા કહેતા હશે ભોજ ફૂલડા આલે છે, છોકરા આલે છે, પણ એ 5 ફૂલ 10 ફૂલ એની અંદર એક જીવા દેવી હોય, એક નાનકડોમાં એવો જીવડો હોય, એ જીવડાને મારા પ્રભુને એવી પ્રાર્થના કરું કે આ જીવડામાંથી જીવનું સર્જન કરજે, આ જીવડાને ઓના ઉદરમાં દીકરો કરીને જન્મ આલજે. આ ફૂલ આલવાનું કારણ આવ્યું.
ભાઈ, તમે આંકડા હોય ને આંકડાની કેરી તોડો ને એટલે 10 કેરીમાં એક કેરી એવી હોય કે એની અંદર જીવડો હોય, અને આંકડાની સાતમા પડની અંદરમાં જીવડો હોય. એક બે પડ નહીં, સાતમા પડમાં જીવડો હોય. તું તાર દુનિયાના ભુવા પાસે જોડાય એ ખોટું. તાર મોનું વચમાં જ હું બોલી હા, બાકી તારે વિશ્વ ભેદે રાખીને ફરતો હોય છે તો તું જોણે ને તારા કર્મ જોણે.
ફોકસ એકદમ આમ તાકો આડા આવડો તાકો થઈ પડે.
ક્યાંને લીધી? વેલા લઈ જાજે. જય ઓગળે લઈ જાય.
એ પડી ગયું.
માલદાર મળશે. દારૂ પીવે છે? 2 મહિના ને 7 દાડા છે પીતા તન ભાઈ. હા, શું બોલ? 10 દાડા નો આતમ તો નકે નથી પીતો તે નો હતા, પછી ગુંઠિયો ભર્યો તો મનો મા ઉપર ટેક રાખ, બે અગરબત્તી ચાલુ રાખ, હાથી જા ઢોરોમાં બીજે હમું આવે માતા કે તાર કરવું. બોલો વેપારી, 2 લાખ તો બરોબર, તમે શું કરો સાહેબ? સરકારી ગવર્મેન્ટ જોબ હતી હે કોર્પોરેશનમાં. હા, શેના માટે આલ્યા હતા 2 લાખ? વ્યાજવા આલ્યા હતા. બે અગરબત્તી કઈ ટેક મૂકી જાય મા ઉપર. ભાઈ અવાજ નહીં. કોણ હતું અમે? પટેલ હતા. શેના માટે આપ્યા હતા? જ્યાં મારો ભગવાન કહેશે ને વેળાએ હું જહુભાઈ કહું છું કે હોમે પડીને હાલવા આવે ને તો મોંજેક દુનિયામાં માતા બોલી અને તારા 2 લાખ લઈ આલે જા. મનોમન માનો વર્તો કરીને જજે, તારા 2 લાખની ઉઘરણી ન મોડો તો મારું નામ જરૂર નહીં. એક દોરો બોધીને મા ઉપર ટેક મૂકી દે. જાજુ કહેતી નહીં, 62 બોલું ને 63મો દાડો ન બનવા આલું ન મટાડી નોખું તો મારું નામ માતા નહીં. પણ ગોગો ગોત છે એક મહારાજ, ગોગો છે તાર હાચો. બોલ ભાઈ, પથરી છે? પથરી હાચી? પથરીની બાધા છો તારી? દોડો બધાવા જો તો મન ઉપર મા ઉપર ટેક રાખ. 13 દાડા બોલો ને 14મો દાડો બનવા જો તો મારું નામ માતા. 13 દાડા પથરી નીકળી જા. આશીર્વાદ. બોલો ભાઈ આગળ. જ્યાં કોમના? જેકડા.
બે 2 મિનિટ થઈ છે. બોલ ભાઈ, ભગાડીને લઈને આવ્યો છે તું છોડી. પટાવટ કોઈ નથી, મારી પટાવટ બાકી છે હજી. ચે ગામનો છે ના તે ભાઈ? એ સભાવાળું, તું સોડી પગાડીને લઈને આવ્યો છે, કોર્ટમાં લગ્ન કરીને સોડી ભાઈ ઊંધું બોલાયું ને એના મા બાપને ખંચેરાયા. કેસ કેને કર્યો? ગવાહી આલવા કોણ જોતું? ગમે જતો શું બોલ્યા? હે, શું બોલી હતી ભાઈ તું? એ હું મારા મા બાપને ઓળખતી નહીં, મારે તો આ નંગારે જવું છે. હે ચમ ભાઈ, કોકની આબરૂ લઈને આવતા રે તો મારા જેવી ચો ગોમ જે છે. હમણે પેલા બોલી પ્રેમ લગ્ન કરે, પેલા વગાડી ન પૂછ્યું શું કીધું એને? જિંદગીમાં જીવવું હોય તો પ્રેમ લગ્ન કોઈ દાડો ન કરતા. હવે તારી દશા શું છે? કરાય લવ મેરેજ? કરાય કે ન કરાય? હે, જોરથી બોલ એટલે પબ્લિક ને ખબર પડે.
ના કરાય, ના કરાય.
સભાવાળું, હમણે એક કેસ જોયો, એને કીધું કે ન કરાય. કોર્ટ મેરેજ કરાય કે ન કરાય? લવ મેરેજ કરાય કે ન કરાય? કેમ ના કરાય? તોન પાસે માતા છે ભાઈ, 3.5 શબ્દની માતા છે. ઓના બાપના અહીંયા ગઈ એટલે અહીંયાની માતાને ભળાયું કે એકવાર માતાના મઢે આવે તો મોની માતાની તેવડ છે પાછી લાવવાની. અને તે ખવડે ને લાવી હતી, ઓમ નમ નથી લાવી, તે ખવડાવીને લાવી છે. હા, આ ભાઈ શું ખવડાવ્યું તું? હા, શું બોલ, દુનિયામાં માતા છું હું, ખાઈ જા જેવી માતા છું. તો કોન્ટેક્ટ ચોથી કર્યો?
ભાઈ ના અડતા હો બધું.
ચોકાઈ પાટણ. પછી વાતો કરતો, પછી લઈને ભાગી ગયો. પછી લઈને ભાગી ગયો ને, ચલા ભાગી ગયો 4 દાડા. પણ મેરેજ કર્યા બંધ થાય. હવે શું કે છે? મને તને નથી ઓળખતી.
બોલ ભાઈ, શું તકલીફ છે? કોણ ઓળખે છે? કોણ છે? હે? શું જોયું આમાં? ખજૂરમાં મળી મળી ખજૂર મળ્યું. મા બાપ આપણે લગ્ન કરાયો હતો, હરખીન તારા લગ્ન કરાવે, ગોમ જમાડે, ડોલી તૈયાર કરે, મહેંદી લગાવે, બ્યુટી પાર્લર વાળી બોલે, હરખીન શોપિંગ કરે, લગ્ન કરે. અને તે શું કર્યું? ના મોદડી લાવી, ના પટ્ટો લાવ્યો, ના સૂટ લાવ્યો, ના બૂટ લાવ્યો, ના ઢોલ વાગ્યો, ના વનોળી કાઢી, બારું બારું વનોળી કાઢી નો. હે, એવું છે ઓના ભાઈ? વખો વેટણો છે કેમ કે તું પાછો હશે, કોક માતા પાય તો જ્યાં હશે ને મારી, તું પોકરે, તું પોકરે, તું લાવજે, તું લાવજે. બોલ, વગાડી પાવી હડતાણ માતા આવે ઓના ભાઈ. આ જો આવું ખતરનાક આવ્યું છે તારા ચેડે. મારી મારી મારી.
માં તો ભાઈ ટાટા કાઢે કેવું પડે આમ હાવ આમ ના. માં તો ખબર માં.
કોકની આબરૂ લઈ દો એટલે ટાઢા કાઢે કે પેલી? હે,
માં માં.
જોયું ચેની મમ્મી છે? ના કીધું છોડી લેવાય. આલો પ્રીતાણ હવે ઓમો ભલાઈ છે. ભુવા તો ખાલી ટાણો કરીને જતા રહે, માતા ચોઈ નહીં થાય, બેઠી થાય કોઈ. એ તો સમાધાન તો ગોડા તને માટલી ઉતારવા કર્યું હતું કે તમે લાગવામાં કોક માતામાં તો ભીડાય હોય. ભાઈ, કોની મમ્મી છે?
પેલા છેડે વાળીને વાળી નાખે આપણે ખબર.
હવે ઓળખતી છે નહીં? તાર ઘરના કોઈ નથી ઓળખતી, બીજા કોઈને ઓળખતા એકને થોડા ઘણું ઓળખે. બસ બાપુ બાપુ, હવે શું કરશું ભાઈ? બધા લવ મેરેજ કોર્ટ મેરેજ ના ખિલાફ છો? શોર્ટ ટાઈમમાં બી લડત ચલાવવાની છે કે મા બાપની સહી વગર કોર્ટ મેરેજ ન થવા જોઈએ. ઠીક છે? કારણ કે કોકના ઘરમાં આવા ડખા પડે, આજ સમાજમાં દુનિયામાં આબરૂ જતી રહે છે.
બોલ ભાઈ, શું કરવું છે તારે? લઈ જાવી છે કોના પર? ખજૂર પર રાખવી છે? હે ખજૂર, તારે શું કરવાનું થાય?
પડી ગયું.
ભાઈ વાત નહીં, થોડી તાર લઈ જવાની છે.
લઈ જવાની. અત્યારે તો છોડી હું લેવા જ માટે આવી.
સોડી લેવાય છે.
સહી સલામત હાજી થઈ જાય. દિવાળી પછી હું મારી છોડી મૂકીશ. ઘણું બધું પડ્યું હે.
લે.
વાત પગથી મોડી માથાના ચોટે સુધીનું પડ્યું હે. અલ્લાહ, હું કોમ કોમ રખડી, હું ભૂખ તરસ 15 15 દાડા મંદિરોમાં પડી રહી હતી. હા, મારી કુવાસી, મારું ભણેચ્યું અને મને બલવો ગરીબ ને મારા ગરીબની એના જિંદગીમાં જેના જેના હાથ હશે ને એના તો હું મૂડમાંથી કાઢી નાખીશ. આ સભામાં બેઠી જ બોલું.
ખમા.
હા, પહેલી વાર આવી હું. 17 વર્ષે આવી હું, 17 વર્ષે, 17 વર્ષે આવી હું, 17 વર્ષે.
ખજૂર દિવાળીએ લઈ જવાનું કે છે. તમે ખજૂર નવરા ધૂપ થઈ જવાના એ ફાઇનલ છે.
મને છેતરવા વાળા તો આ દુનિયામાં મરી ગયા એ.
તાર ડોશી બસ મર્યા?
જગતમાં કોઈ નહીં જીવે.
ઓન લાય છે ને ડોશી મર્યા?
લોબા ઓગળી કરવા વાળાને તો હું જિંદગીમાં નહીં જીવવા દેતી. મારી કુમાસીને દૂધ પીતી હતી અને મોટી કરીએ, એને ઘોડીએ હેચકા નાખીને મોટી કરીએ. બાપ તો હવા મહિનાની હતી ને મૂકીને જતો રહ્યો હતો. અને એને દુઃખ આવ્યું.
છોડીને બાપ નહીં.
મને મારા ભણેજો લઈને જાય. ધિક્કાર પડ્યો દુનિયાની અંદર કે મારી માં ના અપમાન કરવા જગતમાં જીવવું બેકાર હે.
ખમા.
હું રાખ્યું.
સભાવાળું ઓ ભળજો કટલા.
બંધ થઈ ગયું.
ઓ ભાઈ ખજૂર, ઓન રાખશે તો તાર વસ્તર નહીં થાય. આ માતા ચીડે છે અને દુનિયાના કોઈના બાપના ભુવાની તાકાત નહીં કે વાળી લઈ જાય.
આ પારે આવી હું.
અને છેવટ તારે ઓમનો મી પાસે તું કાઢી મળશે.
બુઆજી.
એના કરતા આલીન પાર કે.
હગા હાથે હુકો છોડી મને. તમારા જોડે મારે વાત થઈ હતી ભાઈ.
તું તો મને ફસાવે છે.
તમારા જોડે વાત થઈ હતી. તમે કીધું તું કે બોલ, તમે કહેશો એમ કરીશ.
મેં તો કીધું તું તારે આવશે ને મારા મઢે ભટકતા આમાં આવશે, ચિંતા શું?
આજે હું તમારા મઢે દીકરી લેવા આવી એના અહીંયા વચન આલું હું કે દિવાળી પછી દિવાળી પછી હું છોડી
હે? પહેલી વાર હું આયા ભલે આયા. વિડીયો એ મેં વહેલી જોવે છે. એ મનોમન મોંથી ઝાપડી કરેલી છે. બોલો ખજૂર, શું કરવાનું થાય આપણે?
હે?
એ અવાજ ના.
ભાઈ, અવાજ નહીં, આ કેસનું સમાધાન થઈ જાય. બોલો ભાઈ. ભાઈ, ગેડી ભાઈ છે કોઈ તારા?
પકડજો.
બાપો બાપો, જરા બાપો. ખમા.
આ કોર્ટ કેસ છે.
નહીં પડે યાર, રે. કોણ હશે ભાઈ તારા રખે છે?
ખાલી
કોણ? હે?
હરવે હરવે.
ચો છે તાર માં? બોલે, શું નામ છે ભાઈ? દશરથજી હોય તો હાજર થાજો થોડા.
દોરા પડે ને થાળ, પેલી થાળ.
તું મોમો છો? રોંગ નંબરમાં. શેનું કાગળિયું લઈને આવ્યો છે? બરાબર. ચો છે તાર મામા? આ તાર પપ્પા છે ને? પપ્પા શું કરવાનું થાય તમારે? આ તાર મમ્મી તો બીજું કોણ? આ તમારી મમ્મી. તમે રાણા દાદી છે. શું કરવાનું થાય છે?
આવી રીતના એ લોકો પ્રેમ લગન કરી દીધા ને આવી રીતના હવે કોઈ હાજર રહેતી છે નહીં. અત્યારે હાલે ફોન ભૂલી ગઈ છે.
એ તો બોન તો ભૂલી, એ વાત હાચી છે. ખજૂર, મારી વાત મોય, સમાજમાં તારે કોઈ ખોટ નહીં, ખૂબ છે. અને આ ડેરાના પિક્ચરમાં મત પડ. હું તને મટાડી આલી, પણ પાછું 4-6 મહિને, 12 મહિને હોળીઓ પાછી ઊભી જ છે તારે. અને ભાગી જઈએ ને છોકરા નથી થતા, છેવટે નખો જ જાય. કારણ કે ડેરાના વાંતરડા એવા હોય છે, એ વાંતરડાનું ડેરું વળગે એ કોઈ દાડો છોડતો નહીં ખજૂર. બાકી તાર રાખવી ન રાખવી તારી મરજી, મારા કીધે મત કાઢ દે. બાકી જેવ છે ટાઈમ પર મળશે, પાછું ભોગવવું પડશે અને ચેડે ફેરન મેદન થઈ જાય. એ માતા છે, કારણ કે ઓયના વાતડા રોયા છે, એના વાતડા રોયા છે, ચોક માતાને હાકરે કગરી છે, ભાઈ હોય તો કોક તો મઢમાં પાવર વાળું લેવું હોય છે કે આટલા.
ખોટી જિંદગી તારી શું કરવા બરબાદ કરે છે?
ચાલુ જ છે.
હમણાં તારા પહેલા જ એક કેસ હતો, એ બોલી જો પ્રેમ લગન ભુવાજી જિંદગીમાં ન કરે. મને પહેલા એક ભાઈ ઊભી થઈ હતી, બાળક જ નથી થતો, સોળીઓ ને સોળીઓ થાય, શું કરે? બોલ. હે, જોડે રહેવું પણ એની માન પૂછ, એની દાદીને પૂછ. સુખી થવું હોય તો, બાકી જોડે રહેતા તું દુખી જ છે. બોલ.
ખજૂર.
રેકોર્ડિંગ.
વખવા મટશે નહીં દુનિયાના ભુવા પેદા તો થોડા દાડા મટાડશે ને તારા પૈસા ખંચેરી નાખશે તારા પાસે. છેવટે બધું વેસાઈ થાય. એના કરતા એનું રાજીબાજી હોપેન પાય, થોડા ટાઈમ દુઃખ લાગશે, પછી શાંતિ થઈ જાય. બોલ, એ શું કેવું થાય બધાનું?
વાત સાચી છે.
હે, મા બાપને એની સોડી હોપી જ હોય કે નહીં?
કોઈ જો.
બધા કહે છે તારા ફ્લેવરમાં કેટલા ઓગળી ઊંચી કરાય તારા મનથી.
એ ઓલો કરે.
કોઈ રસ્તો જ નહીં. આ પ્રકૃતિના નિયમ વિરુદ્ધ છે.
ખબર ક્યાં નહીં.
હું તને ગોગલ્યા તો જોડે રહીને મજા કરે, પણ પેલી વાજણ ખાઈ જા જેવી છે એનું શું કરશે? એ નખોદ વાળી મળી જાય તારો. કેટલાય ગવર્મેન્ટના કાયદા સાઈડ પડ્યા રહ્યા છે. આ નોનોટામાં લઈ જતા મૈત્રી કરે કે આપણી માતા એક મહિનો અગાઉ બોલી કે જગત ફરી જાય પાછી ન લઉં મારું નામ જરૂર અને લઈ કાયદો પડ્યો રહ્યો. ખોટું દુખી થઈને શું કરશે? એની મમ્મીને પૂછ માતા વળતી હોય.
હાલ તો હું છોડી લેવા આવી, દિવાળી પછી વાત.
દિવાળી પછી વાત તારી.
હાલ તો મારે અહીંથી તમારે આ ઘરથળીએથી હું ખાલી નહીં જઉં. રાત પડે, બીજો દાડો ઉગશે, અહીંથી હું ઊભી નહીં થઉં. હાલો, દિવાળી પછી હું બંધણી.
ફસાયા ખજૂર તો તમે ખજૂર હાલ લ્યો થોડા દાડા અહીંયા રાખો,
રાજી ખુશીથી આવીએ, તમને પહેલા ફોન કર્યો.
હાલ લ્યો અહીંયા કેવું રહેશે, મટે છે કે શું થાય થશે નક્કી કરો. રેડી?
હે? એન મા બાપ પાસે ફરક પડે મટે તાર નક્કી થાય. બાકી કાયદાની રીતે તાર પાસે, દેવની રીતે હું પાસે, કાયદા તાર પાસે. પણ આ દેવ તારા ઘરમાં રહેવા જશે નહીં, આ હું તને અગમ કહું. બાકી મારે કોઈ તાર પાસે ખાવું ને પીવું ને લેવું ને, મેં તારો રૂપિયો લીધો નથી. હું કોઈને હું આય ને ઓળખતો નથી, હું કોઈના ફ્લેવરમાં નથી બોલતો, પણ આ માતા જે કહે છે એ બોલું છું. આ દેવ ખરાબ છે અને દેવ છેલ્લે નખો જ જાહે, બીજું કોઈ નહીં. તાર રાખવું તો રાખ, ના રાખવું તો મત રાખ, પણ છેલ્લે કોઈ રહેવા દે છે નહીં, કેમ કે ઓતરડાના દેવ છે. બોલો ભાઈ.
ઈતોય ના ચડાવું ને તો હું માતા ના ગણાવું. ઘરે દિવાલોમાં ઈતોય ના ચડાવું ને જો નખો જ ના કાઢું ને તો હું માતા ના ગણાવું.
હા, બોલે તો રહી શકે.
હા, અલ્લાહ સભાની અંદર બેઠી ખોટું નહીં બોલું. આજ સભાએ ફરીથી યાદ કરજો કે કોઈ ભીલની દીકરી આવી હતી ને અહીંયા બોલી હતી.
અને માજી રોણા છે એટલે કહું છું.
હા,
માજી રોણા, કુંભાર, પછી દેવી પૂજક. આ નાત એવી છે, ઉદય દેવી ખાઈ જાય, ફટ ના બતાવે, ધીરે ધીરે બતાવે. ઘણા કે ભુવાજી માતા ચમ પહોંચતી કે પહોંચી છે, પણ ઉદય કોણ ખાય છે? હાથ ખાય જ નહીં તો પતી જાય, મરે નહીં, મોસોય ના મેલે, એવી વાત છે. બોલે હવે શું કરવું છે તારે? ચેડે કેસ છે મારા ઘણા, બીજા ખજૂર બાચી છે. બોલ ભાઈ, આ ખજૂર ને સુખી કરવું છોડી મેલ.
પ્યાર મેં બલિદાન. હજુ શું છે?
આમ મુસુપાડીની વાત કઈ રોય શું કરવા દે મુસુભાઈ?
મને વાત આવી હતી ભાઈ, તમે કીધું તું કે પોણે કીધું એ ઘરે એના માથે મેં હાથ મૂક્યો ત્યારે એને આટલું કરતી વેળા વળી.
ભાઈ અવાજ નહીં.
હવે હું એ કહેવા માંગુ કે દિવાળી સુધી મારા ઘરે મૂકો, દિવાળી પછી વાત. હું રાજી થવા માંગુ, સભામાં બેહી કહું, મારે તોડવું નહીં, ખરાબ કરવું નહીં, મારા ઘેર લઈ જઈને કોઈ ભીલડો લઈ નહીં જાય, મારે કઈ ખરાબ નહીં કરવું, પણ મારે કાળજે ઢાઢક વળે, મારી માતાને ઢાઢક વળે અને એના નિવેદો પડ્યા છે એ કરીશ.
વાતેડું પેલી દેવનું વાતેડું ઠરે એટલે મેલ તું પછી પાછળ જે
મારી
લે બસ. એ માતા ભળાઈએ તો વેણ તો પૂરું કરવું હોય. હા, એ એની માં બોલે કે આલી તને લે, પણ આ માતાના વશમાં ઉભા પડ્યા વેણ એનું તો પૂરું કરવું પડે. શું નામ છે ભાઈ તારું?
એનું નામ મુસ્કાન હે.
મુસ્કાન. લે ઊભા થાઓ મુસ્કાન, હેડો તમે. આમને ઊભી જગ્યા, તાર જગ્યા પર ઊભી થઈ જા. ઓય ને ઊભી થા.
ખજૂર, ખજૂર.
ચો જ્યાં તાર બાપો? ઓય ઊભી થઈ જા. હાલ. ઊભો થા તું ખજૂર. હાથ પકડીને માના હાથમાં લે. આ લે હાથ. બસ. જો.
હા.
વગાડી પાવડી, આ મેળા હે, હું જવું વળી લ્યા.